જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે કેરેડા ગામની સીમામાં ચાલતો જુગારનો અખાડો ઝડપી પાડ્યો. જુનાગઢ ઝાંઝરડા રોડ પર રહેતો ભાર્ગવ મનસુખભાઈ ભૂતે કેરેડા ગામ વિસ્તારમાં આવેલા પોતાના ખેતરના મકાનને બહારથી માણસોને બોલાવી જુગારનો અખાડો ચલાવે છે. જે હકીકતના આધારે પોલીસની ટીમ રેડ કરતા જુગાર રમતા કુલ 10 ઈસમોને રોકડ રકમ રૂપિયા 1,05,220 તથા અન્ય મુદ્દામાલ સહિત રૂપિયા 9,16,220ના મુદ્દામાલ સાથે ઝડપી આ તમામ ઈસમો વિરુદ્ધ. શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડોક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો. જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ 4-5 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.